સાચો પ્રેમ કર્યો હોય ને એને નીંદર ન આવે.
તે વાંઢાની ક્યાં આવે હે? ઈ રાતના 12-12 વાગ્યા લઈ જાગે હે.
હમણે બે દી મોર હું એક જગ્યાએ લગ્નમાં ગયો, પણ અહીંયા કેવા લગ્ન ગીત ગાતા હતા કહું? સેમસંગ થઈ ગયો જૂનો, વિવો રિઝલ્ટ નથી આપતો, એને આઈફોન લઈ દેજો, જમાઈ મારી બેનીને રીલ બનાવવા દેજો. 8 વાગ્યા જાગે ઈ તો 10 વાગ્યા જાગે, એને નિરાયતે હુવા દેજો, જમાઈ મારી બેનીને કઈ નો કેજો. હાહુ કઈ નો બોલે, નણંદ કામનું કઈ નો સીંધે, હારા એક જગ્યાએ બહી રેજો, નકે લબાસા તરત ભરી લેજો, જમાઈ મારી બેનીને હાચવી લેજો. અમારા ગામમાં બે ત્રણ જણા પોલીસ બન્યા, બે ત્રણ જણા શિક્ષક બન્યા, બે ત્રણ જણા વકીલ બન્યા અને અમે વાંઢા હી તો જેઠ બન્યા. મારા કરતા 3 વર્ષ નાનું હે એ પૈણી ગયું. અરે સાહેબ, જિંદગીમાં ક્યારેય દારૂ ન પીતા, પણ ભાઈબંધ દારૂડિયા રાખજો, કારણ કે એ આપણી હારે હશે ને આપણે ગમે એવી ભૂલ કરશું ને તો છેલ્લે ગાયરું દારૂડિયા ખાશે.